12 જૂન 2025ના રોજ બપોરે લગભગ 1:40 વાગ્યે અમદાવાદમાં થયેલી દુર્ઘટનાગ્રસ્ત વિમાન ઘટનાને તાત્કાલિક અને વ્યાપક ઇમરજન્સી જરૂરિયાત ઊભી કરી હતી. આ ગંભીર ઘટનાના પગલે 108 ઇમરજન્સી સેવા દ્વારા ઝડપી અને સંકલિત કામગીરી કરવામાં આવી હતી, જે પ્રશંસનીય રહી છે. 108 જીવીકે ઈએમઆરઆઈના ચીફ ઓપરેટિંગ ઓફિસર જસવંત પ્રજાપતિએ જણાવ્યું હતું કે વિમાન દુર્ઘટનાનું સ્થાન 108 સુપરવાઇઝરી સ્ટાફ ઓફિસથી માત્ર 50 મીટર જેટલું દૂર હતું. વિમાન દુર્ઘટના બનતાની સાથે જ 108ના સુપરવાઇઝર સતિંદર સંધુએ ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરને ઘટનાની જાણ કરી અને સાથે જ પોલીસ, ફાયર અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ જેવી અન્ય બચાવ એજન્સીઓને પણ એલર્ટ કરી દીધા હતા. 108ની ટીમે જીવતા બચાવેલા મુસાફર વિશ્વાસ કુમારને ઘટના સ્થળેથી બચાવી તેમને તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફત હોસ્પિટલ ખસેડ્યા હતા. જસવંત પ્રજાપતિએ જણાવ્યું કે આ દુઃખદ ઘટનાની સામે 108 ઈએમએસની ટીમે ઉત્તમ પ્રતિભાવ, સંકલન અને માનવ સંવેદનશીલતા દર્શાવી હતી. સમય સૂચકતાથી એમ્બ્યુલન્સ મોકલવી, રેસ્ક્યુ અને તબીબી સહાયની વ્યવસ્થા અને અસરકારકતા સાથે ગંભીર પરિસ્થિતિનું સંચાલન કરવું એ 108 ટીમની પ્રતિબદ્ધતા અને સમર્પણને સ્પષ્ટ કરે છે.